આઠ માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને અનુલક્ષીને વિવિધ ક્ષેત્રમાં નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરાય છે, ત્યારે વેડ રોડ પર સ્નેહ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. સુરતના વેડ રોડ પર આવેલ હરિઓમ મિલ પાસે બહુચરનગર સોસાયટીમાં આવેલ વીર મેઘ મહાર ભવનની વાડીમાં સ્નેહ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માજી કોર્પોરેટર અને હાલ શિક્ષણ સમિતિના સભ્ય સ્વાતિબેન સોસા સહિતની ટીમ દ્વારા વિધવા મહિલાઓનું સન્માન કરાયું હતું. નાની ઉંમરે વિધવા થયેલી અને ત્યારબાદ પગભર થઈ બાળકો અને પરિવારનું ભરણ પોષણ કરનાર ચાલીસ વિધવા મહિલાઓનું સન્માન કરી અનોખી રીતે મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી.
મારું નામ સ્વાતિબેન મનુભાઈ સોસા છે.
આપણી આ કઈ સંસ્થા છે અને આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે અમારી સંસ્થા સ્નેહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિધવા મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું છે. એમાં ચાલીસ વિધવા મહિલાઓને અમે પસંદગી ઉતારી છે કે જેઓ નાની ઉંમરમાં વિધવા થઈ ગયા હોય, પરંતુ જીવનમાં સંઘર્ષ કરીને પોતાના બાળકોને, પરિવારનું ભરણ પોષણ કર્યું હોય અને સમાજમાં બેસવા લાયક બનાવ્યા હોય, તેવી મહિલાઓનું આજે અમે સન્માન કરી રહ્યા છીએ.
આ કાર્યક્રમ કેટલા વર્ષોથી આપ કરી રહ્યા?
અમે ત્રણ વર્ષથી કરીએ છીએ, અમારું ત્રીજું વર્ષ છે.
વધુમાં સ્નેહ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર મહિલાઓનું સન્માન કરી તેઓને એક નવી ઉર્જા પૂરી પડાય છે. Bureau report, G twenty four news.